હવે મારા હાથમાં જે વૃક્ષની ડાળી છે એને તો આપ સૌ જાણતા જ હશો, કારણ કે આ વૃક્ષથી કોઈ પણ વ્યક્તિ એવું નહીં હોય કે જેને નહીં ઓળખતું હોય. બાળકોથી લઈને વૃદ્ધો સુધી હર કોઈ વ્યક્તિ આને ઓળખતું જ હોય. આ વૃક્ષનું નામ છે કડવો લીમડો. ભલે એનું નામ છે કડવો લીમડો, પરંતુ એના ફાયદાઓ આપણા શરીર માટે ખૂબ જ મીઠા મીઠા સાબિત થયા છે. અને ચૈત્ર મહિનામાં નવ દિવસ ખાસ હું તમને જે કહું એ રીતે તમે એનો પ્રયોગ કરશો એટલે તમારા શરીરમાં પુષ્કળ ફાયદાઓ જણાશે અને તમે અમુક રોગોથી બચી જશો. આપ સૌને એના વિશે આજે સરસ મજાની માહિતી આપવાની છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, સૌ પ્રથમ તો આપણે આનો કઈ રીતે પ્રયોગ કરવાનો છે કે ખાસ કરીને ચૈત્ર મહિનાની શરૂઆત થાય એટલે આની ઉપર ફૂલ બેસે, જેને આપણે મોર તરીકે પણ ઓળખી શકીએ છીએ. હવે આ મોર લઈ લેવાનો છે, એટલે કે ફૂલ લઈ લેવાના છે. એમાં થોડા કૂણા પાન, પાંચથી છ નંગ કડવા લીમડાના કૂણા પાન નાખવાના છે. બધું ક્રશ કરી નાખવાનું છે, થોડુંક પાણી નાખવાનું છે અને સરસ મજાનું એક પીણું થઈ તૈયાર થઈ જશે, જેને આપણે શરબત તરીકે પણ ઓળખી શકીએ છીએ. નેચરલ શરબત કે જેમાં કોઈ પણ પ્રકારના અધર કોઈ વસ્તુ ઉમેરેલી નથી, માત્ર વનસ્પતિના પાન અને ફૂલ અને સાથે પાણી, અને આ બધું ક્રશ કરીને જે તૈયાર થાય એને આપણે નેચરલ શરબત તરીકે ઓળખી શકીએ છીએ. હવે આનું સેવન કઈ રીતે કરવાનું છે ખાસ ચૈત્ર મહિનામાં, કે સવારે ઉઠીને નરણા કોઠે બેથી ત્રણ ચમચી આનું સેવન કરવાનું છે, એટલે તમારા શરીરમાં પુષ્કળ ફાયદાઓ થશે. હવે આપણે એ ખાસ જાણવાનું છે કે તમને ફાયદાઓ કઈ કઈ રીતે આ કડવો લીમડો પહોંચાડી શકે છે. હવે મિત્રો, આપણે જે શરબત તૈયાર કર્યું છે એ શરબત આપણે સવારે બેથી ત્રણ ચમચી આનું સેવન કરીશું એટલે આખા વર્ષ દરમિયાન તમને ક્યારેય કોઈ તાવ આવતો નથી. હવે આપણે જનરલી શું થાય છે કે બે ઋતુનું સંક્રમણ થાય એટલે શરદી, ઉધરસ, કફ, વાયુ, પિત્ત, કફ આ બધા રોગો થાય, મટે, આવું બધું થાય. અને જે લોકોની રોગ પ્રતિકારક શક્તિ ડાઉન હોય એને આ બધી તકલીફોનો સામનો વધારે કરવો પડે. પરંતુ કડવા લીમડાનું સેવન આ રીતે તમે ચૈત્ર મહિનામાં કર્યું હશે તો તમને આખા વર્ષ દરમિયાન મોટા ભાગે તાવ આવતા નથી. આ એનો સૌથી મોટો ફાયદો છે. નંબર બે, કે જે લોકો આ પ્રકારે ચૈત્ર મહિનામાં કડવા લીમડાનું સેવન શરબત તરીકે કરતા હશે એને એનો કફ છે તે ધીરે ધીરે ઓછો થવા લાગે છે, એટલે કફથી તેને મુક્તિ મળે છે. ત્રીજું કે જે લોકો કડવા લીમડાનું આ રીતે સેવન કરશે એને પિત્તના રોગો પણ થોડા અંશે શાંત થવા લાગે છે. અને તમે આમાં જરૂરિયાત હોય તો તમે થોડુંક મધ પણ ઉમેરી શકો છો.
ચોથું કે ડાયાબિટીસ થયો હોય તો અને ડાયાબિટીસ ન થવા દેવો હોય તો, આ બંને મુદ્દા ખાસ તમે ધ્યાન રાખજો કે ડાયાબિટીસ થયો હોય તો અને ડાયાબિટીસ ન થવા દેવો હોય તો તમે આ પીણું પણ પી શકો છો જે આપણે તૈયાર કર્યું છે. તમે આના પાન, તમે કૂણા પાન પણ હાલતા ને ચાલતા ચાવીને ખાઈ શકો છો, કારણ કે ડાયાબિટીસમાં કડવા અને તુરા દ્રવ્યો ખૂબ જ આપણને ઉપયોગી છે. એટલે આના પાન માત્ર ચાવીને ખાવાથી તમને ડાયાબિટીસ અંકુશમાં રહે છે. જે લોકો આ કડવા લીમડાનું કોઈને કોઈ રીતે સેવન કરતા હશે ચૈત્ર મહિનામાં ખાસ, તો તમને ચામડીના રોગો થતા નથી, તમારું લોહી ચોખ્ખું રહે છે. ચામડીના રોગો કેવા? તો કે દાદર, ખસ, ખરજવું, સોરિયાસિસ, આ બધા રોગો થયા હોય તો તેને તમને મટવામાં સરળતા રહે છે અને નવા રોગો થવાની શક્યતાઓ ઘટી જાય છે, કારણ કે કડવો લીમડો છે તમને ચામડીના રોગો થવા દેતું નથી. જે લોકો આ રીતે કડવા લીમડાના પાનનું કે ફૂલનું સેવન કરતા હશે એ લોકોની આખા વર્ષ દરમિયાનની રોગ પ્રતિકારક શક્તિ વધી જાય છે. હવે રોગ પ્રતિકારક શક્તિ કોને કહેવાય? કે રોગો સામે આપણું શરીર લડી શકે એ શક્તિને રોગ પ્રતિકારક શક્તિ કહી શકાય, કે આપણે વધારાની કોઈ દવાઓનો સહારો ન લેવો પડે. તો એ પ્રકારની શક્તિ આપણા શરીરમાં વધારવાનું કામ આ કડવો લીમડો કરે છે, કે આના પાન કૂણા ચાવીને અથવા તો મોર ચાવીને અથવા તો એનું શરબત બનાવીને તમે લોકો પીશો તો તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધી જાય છે. હવે આ કડવા લીમડામાંથી અનેક વસ્તુઓ બને છે, જેમ કે કડવા લીમડામાંથી સાબુ પણ બને, કડવા લીમડામાંથી પેસ્ટ પણ બને, કડવા લીમડાના પાનમાંથી અમુક લોશનો પણ બને, ક્રીમો પણ બને, સૌંદર્ય પ્રસાધનની વસ્તુઓ પણ બને, આવી અનેક વસ્તુઓ બને છે. શા માટે? કારણ કે કડવો લીમડો છે તે તમારા ચામડીના રોગોને મટાડનારું છે. તમને દાદર, ખસ, ખરજવું કે સોરિયાસિસ થયું હોય તો તમે પાણીમાં કડવા લીમડાના પાનને ઉકાળીને ઠારીને એ પાણીથી સ્નાન કરશો તો પણ તમને ખૂબ જ ફાયદો થાય છે. તમને લોકોને માથામાં ખોડો થયો હોય કે મેં મટતો ન હોય તો આ કડવા લીમડાના પાનથી તમે માથું તમારું સાફ કરશો, ધોઈ નાખશો તો પણ તમને માથામાં ખોડો છે તે ધીરે ધીરે ઓછો થઈ જાય છે. કડવા લીમડાના સાબુ જે ઓરિજિનલ હશે અને તમે એનાથી માથું ધોશો, વાળને સાફ કરશો તો પણ તમારો ખોડો ધીરે ધીરે ઓછો થઈ જાય છે. મચ્છરોમાંથી બે ભયંકર રોગ આપણને થવાની શક્યતાઓ વધી જતી હોય છે, જેમ કે ચિકનગુનિયા અને ડેન્ગ્યુ. હવે આ બે રોગોથી બચવું હોય તો આ કડવા લીમડાના પાનને સૂકવી નાખવાના અને એની ધુમાડી માત્ર ઘરમાં કરવાથી તમારા ઘરના મચ્છરો છે તે ભાગી જાય છે અને તમને આ બે રોગોથી બચાવી લેશે આ એકમાત્ર કડવો લીમડો. જે લોકો કડવા લીમડાના પાન હાલતા ને ચાલતા એનું સેવન કરતા હશે, તમે માર્કિંગ કરજો કે એ વ્યક્તિ ઓછામાં ઓછો બીમાર રહેતો હશે. એનું કામ શું, એનું કારણ શું કે આ કડવો લીમડો તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારે અને તમને રોગોથી બચાવે છે. આ કડવો લીમડો, તમને એનું નામ ભલે કડવો લીમડો છે, પરંતુ ફાયદાઓ એના એટલા જ મીઠા મીઠા છે અને તમારા શરીરને તે પુષ્કળ પ્રમાણે ફાયદો પહોંચાડનારું છે. ઠંડા પીણા આપણે પીએ છીએ, મિલ્કશેકો પીએ છીએ, સોડાઓ પીએ છીએ, પરિણામે આ બધું તમે પીશો તો તમારા શરીરમાં ગંદકી જમા થવા કરવાનું કામ આ બધા પીણાઓ કરે છે. આર્ટિફિશિયલ એમાં ગળપણ હોય છે, એના કારણે આપણું શરીર ક્યાંક ને ક્યાંક રોગોનું ભોગ બનતું હોય છે. પરંતુ નેચરલ પીણું શરબત, જે મેં તમને કીધું કે આ મોર અને આ કૂણા પાન, એનું જે નેચરલ શરબત તમે પીશો તો નકામા ટોક્સિન છે, હાનિકારક જે તત્વો છે એ શરીરની બહાર કાઢવાનું કામ આ કડવો લીમડો કરે છે. તો આનું સેવન કરવું જોઈએ. ઉનાળામાં આપણે મન મૂકીને આ બધા પીણા પીતા હોય એને જગ્યાએ આપણે દ્રાક્ષનું પાણી પીવું જોઈએ, કડવા લીમડાનું પીણું ક્યારેક પીવું જોઈએ. આવા બધા પીણા ખાતા પીતા રહેશું તો આપણે સો ટકા નિરોગી જીવન જીવી શકીએ છીએ. બેક ટુ the nature, બધું આપણા હાથમાં જ છે. કેમ આપણે નિરોગી રહેવું, કયા સમયે કઈ વસ્તુનું સેવન કરવું, આ જો આપણને ખબર પડી જશે ને તો આપણે રોગમુક્ત જીવન જીવી શકીશું. તો ચૈત્ર મહિનાના નવ દિવસ ખાસ આ પ્રયોગ કરજો, એનો ફાયદો ઉઠાવજો. શરબત બનાવવાનો સમય ન હોય તો તમે આના મોર છે, તમને હું બતાવું છું કે આના મોર છે એને તમે ચાવીને એનું સેવન કરી શકો છો અને આવા કૂણા પાન એને પણ તમે ચાવીને એનું સેવન કરી શકો છો. કોઈને કોઈ રીતે તમે આનું સેવન કરશો તો તમને ફાયદાઓ ફાયદાઓ અને ફાયદાઓ જ થશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.